ત્રાહિમામ ત્રાહિમામ
ત્રાહિમામ ત્રાહિમામ. પૃથ્વી ઉપર ચંડ મૂંડ નામના બે અસુરોનો ત્રાસ બહુ વધી ગયો છે. મારું પાતાળ લોક પણ લઈ ગયા છે અને મારી નાગરાણી પણ લઈ ગયા છે. તો આમાંથી અમને હવે મુક્ત કરો.
ઇન્દ્રાસન પણ ઝડપી ગયા છે, મારી ઇન્દ્રાણી પટરાણી પણ લઈ ગયા છે. આમાંથી કાંઈક ઉપાય કરો બાપજી.
ત્રાહિમામ ત્રાહિમામ. હું પણ તે ચંડ મૂંડ નામના રાક્ષસોથી ત્રાહિમામ ત્રાહિમામ પુકારી રહ્યો છું, પણ એનો ઉપાય મારી પાસે કાંઈ છે નહીં. તો ચાલો આપણે બધા ભોળાનાથ પાસે જઈએ.
બહુ સારું.
ત્રાહિમામ ત્રાહિમામ. ભોળાનાથ, અમને બચાવો. ચંડ મૂંડ નામના રાક્ષસોનો ત્રાસ બહુ વધી ગયો છે અને એનો ભાર હું પણ ઝીલી શકું એમ સૌ નહીં, તો આમાંથી અમને બચાવો.
અરે દેવતાઓ, તમે બધા ભય મુક્ત થઈ જાઓ. હિમાલય પર્વત ઉપર એક દેવીનો જન્મ થઈ ચૂક્યો છે, એમનું મોત એમના હાથે જ નિશ્ચિત છે, તો તમે બધા ભય મુક્ત થઈ જાઓ.
બહુ સારું ભોળાનાથ.
ત્રણેય લોક ઉપર તો મેં રાજ કરી લીધા, પણ હું અત્યારે હિમાલય પર્વત ઉપર ફરવા આવ્યો છું. કેમ એને ત્રણેય લોક જીતી લીધા છે. ટાઢી હવા ખાવા, ગરમી વધી જાય. પણ હું આ શું જોઈ રહ્યો છું હિમાલય પર્વત ઉપર? કમળની ડાળી જેવી એની કમર, હરણી જેવી એની ચાલ, અને પાણી પીવે તો એના ગળા હોવરું પાણી દેખાય. ત્રણેય લોકમાં મેં આવી સુંદરી નથી જોઈ. તો લાય હું અત્યારે મારા અસુરાજ પાસે જઉં અને કહું કે તમારી પટરાણી બને એવી એક સુંદરી હિમાલયમાં હું જોઈને આવ્યો છું. મારા મહારાજા ખુશ થઈ જશે, મને મારશે નહીં.
આ સોર નો હોય, પરસેવો વળી ગયો. ધૂમ્રલોચન, શું ખબર લાવ્યો?
આ ચહેરો જોઈને એવું ન એટલે ચહેરો જોઈને એવું ન લાગતું કે કઈક અસલ ખુશીના સમાચાર લાવ્યો હશે. પણ ખુશીના સમાચાર કહો એટલે સાબકા ઘડીક હેઠા રાખી દેવાય, ન કહીશ નહીં.
જલ્દી કે હાલ તો.
શું વાત કરું મહારાજ, તમે કોઈ દી સાંભળ્યું નહીં હોય એવી વાત. એટલે કાયમ ઘા કહી દઉં છું. હિમાલય પર્વત ઉપર આપણે ત્રણે લોક જીતી ગયા હતા ને, હું ફરવા ગયો હતો અહીંયા. મેં હે ને તમે કોઈ દી જોયું નહીં હોય એવું જોઈને આવ્યો છું. ખબર હે તમને હું જોઈને આવ્યો? એક સુંદરી અસલ જોઈને આવ્યો હો. અને કેવી કમળની ડાળ જેવી એની કમર, હરણી જેવી એની ચાલ, પાણી પીવે તો ગળા હોહરું દેખાય અને દાંત કાઢે તો હું ઓલા ફૂલડા ધરે એવી એવી કન્યા જોઈને આવ્યો છું.
ધૂમ્રલોચન,
અને એ તમારી પટરાણી બને એવું છે.
વાહ લોચણ વાહ.
અને જો તમારે પટરાણી ન બનાવી હોય તો ધૂમ્રલોચન રાજી છે એમાં હું બનાવી લઈશ. આ તો તમે ન બનાવી હોય તો, બાકી બનાવી હોય તો બનાવી હોય તો તમારી. આ તો ન બનાવી હોય તો, બાકી બનાવી હોય તમ તો તમારી. હાવ નામય ન લો.
ધૂમ્રલોચન, હવે તો જા હિમાલય પર્વત ઉપર,
હા, પણ એક કયો હાલો પેલો.
હિમાલય પર્વત ઉપર જા અને સુંદરીને કહી દીજે કે મારા મહારાજનો આદેશ છે, પ્રેમથી માને તો બહુ સારું, ન માને તો બળજબરી કરી અને ચોટલો લઈને ઢળીને મારી પાસે લેતો આવજે.
હા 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 હા, અરે ચોટલો ને બાવળા ને પગ ને બધું ઢળીને લેતો આવું, પણ એક મારી વાત માનવી પડશે.
શું બોલ?
ત્રીજા ભાગમાં જ રાખજો.
તો કાંઈ વાંધો નહીં, તો ઈનો રસ્તો માર પાસે
તું બોલ.
ચોથો ભાગ આપજો. આ તમને પોહાતું હોય, બાકી ન પોહાતું હોય ને તો આપણે તમ તાર એક ટકો ભાગ નથી જોતો એવું નથી. હજુ ખેલ નો નડ્યો, જાઉં હું. ધૂમ્રલોચન, આ ધૂમ્રલોચન ને સુંદરી પાસે જવાનું છે, પણ આગેથી તો હારી દેખાય છે, પડખે જાય ત્યારે ખબર પડે. થોડીક સેના લેતી જવાય. ધૂમ્રલોચન ની સેના છે, તમને કોઈને ખબર છે તો બોલાવું. આ ધૂમ્રલોચન ની સેના હાજર થાવ.
એ ધૂમ્રલોચન, તમારે શું કામ પડ્યું?
સેના આપણી સેના, યા ધૂમ્રલોચન ની સેના. નકરું માંસ જ ખવડાયું, પાડાન કુતરાન ગમી ભાઈ નથી ખાઈ લીધું આને તો, એટલે જ એવો થયો હે. અ સુંદરી, અ સુંદરી, બેરી નથી ને?
અરે કોણ છે તું?
મને ન ઓળખ્યો? ત્રણેય લોકમાં હાહાકાર મચે છે. માર મહારાજ નો પણ આને એમ કેવું મારો ધૂમ્રલોચન નો હાહાકાર મચી રહ્યો છે અને તું એમ કેસ કોણ છે?
અરે ધૂમ્રલોચન, તું અહીંયા શું લેવા આવ્યો છો?
અહીંયા મારા અસુરાજ નો આદેશ છે
અરે શું આદેશ છે?
કે એની પટરાણી બની જા.
અરે ધૂમ્રલોચન, તારા મહારાજાને જઈને કહી દીજે કે મને જો પટરાણી બનાવી હોય તો મારી સાથે યુદ્ધ કરી અને હરાવીને લઈ જાય.
પણ તો સાંભળ, મારા મહારાજે હું કીધું પેલા બક બક કરીમાં એને એમ કીધું હે, રાજી બેનો માને ચોટલો ઢળીને લાવજે. મેં એને પાછું હામું એમ કીધું છે કે ચોટલો નહીં, બાવળા પગ ને બધું ચાલીને ઢળીને લાવીશ.
અરે ધૂમ્રલોચન, તો યુદ્ધ કરવા માટે સાવધાન થઈ જા.
તું હજી મારા મહારાજને ઓળખેસ? શું નામ છે ઈ? મારા મહારાજનું નામ ચંડ અને મૂંડ છે. ત્રણે લોકમાં હાહાકાર મચી રહ્યો છે અને એના આધારે હું જીવું છું અને તું પછી યુદ્ધ કરવાનું કે પાડાસુર, ભેંસાસુર, તૂટી પડો.
હા ભેંસા દૂર. હા
અરે ધૂમ્રલોચન, આયો એને માર્ગે પાછો ચાલતો થઈ જા.
નહીં, હજે એક પાડા ખાધેલો ઊભો હે,
તો લડવા માટે સાવધાન થઈ જા.
સાવધાન થઈ જાય.
અરે ધૂમ્રલોચન,
અરે સુંદરી, તે મારી સેનાને મારી નાખી, પણ આ ધૂમ્રલોચનને હરાવવો વહમો પડશે તને.
સાવધાન થઈ જા. તો આવ મેદાનમાં.
આવ મેદાનમાં.
અરે ધૂમ્રલોચન, તું એમ ન માનતો કે મને જીવતો જવા દીધો. તને એ માટે જીવતો જવા દઉં છું કે તારા અસુર રાજને જઈને કહેજે કે મને જો પટરાણી બનાવ્યો ને તો યુદ્ધમાં હરાવીને લઈ જાય.